વાવની ચૂંટણી જીત્યા બાદ સ્વરૂપજી ઠાકોર માટે આજે મહત્વનો દિવસ છે. આજનો દિવસ સ્વરૂપજી ઠાકોર માટે કેમ ખાસ છે તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. વાવની ચૂંટણી જે રીતે પ્રતિષ્ઠાનો જંગ બની હતી, ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ, ત્યારે આપણને એવું લાગતું હતું કે આ બેઠક ક્યાંક કોંગ્રેસ જીતવાની છે, પરંતુ અચાનક પાસા બદલાયા અને અચાનક સાવ ઓછી પાતળી સરસાઈથી ભાજપ જીતી ગયું, એટલે કે ભાજપના સ્વરૂપજી ઠાકોરની જીત થઈ ગઈ. અત્યાર સુધી જ્યારે આપણે વાત કરતા હતા ત્યારે ક્યાંક એવું લાગતું હતું કે અપક્ષ ઉમેદવાર જે માવજી પટેલ છે તે ક્યાંક રંગમાં ભંગ પાડવાના છે, અને તેમણે કરીને પણ એવું બતાવ્યું, કારણ કે સાવ પાતળી સરસાઈથી જ્યારે ભાજપ જીતી ત્યારે પરિણામ જોઈને સૌ કોઈ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. અહીંયા એવું લાગતું હતું કે અપક્ષ ઉમેદવારી માવજી પટેલે કરી છે એટલે કોંગ્રેસ અહીંયા જીતી રહી છે, પરંતુ તેવું ના થયું. અહીંયા ભાજપે જીતીને બતાવી દીધી પોતાની બેઠક. અને ખાસ આજનો દિવસ આજ સ્વરૂપજી ઠાકોર માટે અતિ મહત્વનો છે, કારણ કે જે દિવસે પરિણામ આવવાનું હતું ત્યારે ક્યાંય જ સ્વરૂપજી ઠાકોર નહોતા દેખાયા. અચાનક પરિણામ બહાર આવ્યું, ભાજપ જીત્યું અને સ્વરૂપજી ઠાકોરની જોરદાર એન્ટ્રી થઈ. એ જ રીતે આજનો દિવસ સ્વરૂપજી ઠાકોર માટે અત્યંત મહત્વનો છે, કારણ કે આજે તેઓ વાવના ધારાસભ્ય તરીકે શપથ લેવાના છે. બપોરે ત્રણ વાગે તેઓ શપથ ગ્રહણ કરશે. વિધાનસભાના અધ્યક્ષ જે શંકર ચૌધરી છે તેઓ તેમને ધારાસભ્યના શપથ પણ લેવડાવશે. એટલે આજનો દિવસ ખાસ કરીને સ્વરૂપજી ઠાકોર માટે અતિ મહત્વનો ગણવામાં આવી રહ્યો છે. આમ જ્યારે તેમને ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા ત્યારથી લઈને તેમના માટે બધા જ દિવસો સારા હતા, પરંતુ આજે તેઓ જાહેર અને વાવના ધારાસભ્ય તરીકે ઘોષિત કરવામાં આવશે, કારણ કે તેઓ જીતી ગયા હતા અને આજે તેમનો જે શપથ ગ્રહણ કાર્યક્રમ છે તે પણ યોજાવાનો છે. એટલે vav માટે પણ આ સારા સમાચાર છે કે હવે તેમને વાવના ધારાસભ્ય મળી ગયા છે. એટલે હવે વાવને જે વિકાસની વાતો કરી હતી કે વિકાસ થવાનો છે, જે નથી થયો, જે વિકાસ રૂંધાયો છે તે પણ હવે વાવને મળવાનો છે. જે રીતે પ્રચાર પ્રસારમાં પણ આપણે સાંભળ્યું હતું કે વાવમાં ઘણા બધા વિકાસના કામ અધૂરા છે, હવે ખરેખર આજથી તેઓ ધારાસભ્ય બનશે અને તેઓ શપથ લેશે પછી વાવની જે નવી દિશા છે એ કંઈક બદલાવાની છે. વાવમાં હવે વિકાસના કાર્યો પણ થવાના છે, કારણ કે તેમણે વચનો પણ આપેલા હતા. એટલે આજનો દિવસ વાવના લોકો, વાવના જે ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે, આ બધા માટે ખાસ છે. અને ખાસ કરીને આજે એ પણ જોવાનું છે કે શંકર ચૌધરી તેમને શપથ લેવડાવવાના છે. અને જ્યારે અવારનવાર વાતો પણ એ જ થઈ રહી છે કે હવે ધીમે ધીમે સંગઠન અને ખાસ કરીને મંત્રીમંડળમાં વિસ્તરણ થવાનું છે, તો એ પણ જોવાનું છે કે સ્વરૂપજી ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન મળે છે કે નહીં, કારણ કે આ બેઠક વર્ષો પહેલા કોંગ્રેસ પાસે હતી અને આ વખતે બે હજાર ચોવીસની જે આ પેટા ચૂંટણી યોજાઈ તેમાં ભાજપે ખેંચીને બતાવી. એટલે ભાજપ માટે પણ અગત્યનો દિવસ કહી શકાય છે અને ભાજપના સ્વરૂપજી ઠાકોર માટે પણ, કારણ કે આ જ બેઠક ઉપર સ્વરૂપજી ઠાકોર હાર્યા હતા અને તેઓ હવે ધારાસભ્ય બની ગયા છે અને ધારાસભ્ય તરીકે આજે શપથ ગ્રહણ કરવાના છે. બપોરે ત્રણ વાગ્યા બધો જ કાર્યક્રમ યોજવામાં આવશે. જે રીતે આજે સ્વરૂપજી ઠાકોર અને વાવના લોકો માટે આ દિવસ ખૂબ ખાસ છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.